સામે આવી રહ્યા છે એક દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થયો છે. આપને જણાવી દઈએ, સુધા ધામેલિયાનો દારૂ મહેફિલનો વિડીયો વાયરલ થયો છે. કુખ્યાત ડ્રગ્સ પેડલર સુધા ધામેલિયાનો દારૂ પાર્ટીનો વિડીયો વાયરલ થયો. દારૂબંધી વચ્ચે જાહેરમાં મહેફિલ, કાયદાને પડકારતા દ્રશ્યો સામે આવ્યા છે. સુધા ધામેલિયા સામે અગાઉ પણ અનેક ગુનાહિત કેસ નોંધાયેલા છે. વિડીયોથી રાજકોટ પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. ગુનાહિત તત્વો જાહેરમાં આઝાદીથી ફરતા હોવાનો આક્ષેપ છે. વિડીયો સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગયો છે. દારૂની મહેફિલનો વિડીયો વાયરલ. સુધા ધામેલિયાનો કુખ્યાત ડ્રગ્સ પેડલર ખુલ્લો પડકાર ફેંકતી પોલીસને સુધા ધામેલિયાનો વિડીયો છે. દારૂ પાર્ટીનો વિડીયો, દારૂબંધી વચ્ચે જાહેરમાં મહેફિલ, કાયદાને પડકારતા દ્રશ્યો, કાયદાને પડકારતો વિડીયો સામે આવી રહ્યો છે. દારૂ પાર્ટીનો સુધા ધામેલિયા સામે અગાઉ પણ અનેક ગુનાહિત કેસ નોંધાયેલા છે. વિડીયોથી રાજકોટ પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે હાલ.